ગોળ સાથે આ ત્રણ વસ્તુ ખાવાથી કબજિયાત જડમૂળથી ગાયબ થઈ જશે. શરૂઆત. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા health ચેનલમાં. આજના વિડીયોમાં આપણે એક એવી સમસ્યા વિશે વાત કરીશું જે દરેક ઘરમાં કોઈને કોઈને તો હોય જ છે, તે છે કબજિયાત, constipation. ઘણા લોકો માટે આ સામાન્ય સમસ્યા લાગે છે, પરંતુ જો સમયસર તેનું નિદાન ન કરવામાં આવે તો તે મોટી બીમારીઓનું કારણ બની શકે છે. આજે હું તમને એક સરળ, સસ્તો અને અસરકારક નુસ્ખો જણાવવા જઈ રહ્યો છું. માત્ર ગોળ સાથે ત્રણ વસ્તુ ખાઈ લેશો તો કબજિયાત જડમૂળથી દૂર થઈ જશે. કબજિયાત એટલે શું? કબજિયાત એ એવી સ્થિતિ છે જ્યારે આપણું પાચનતંત્ર ખોરાકને યોગ્ય રીતે પચાવી શકતું નથી અને આંતરડામાં મલ, સ્ટૂલ અટવાઈ જાય છે. દરરોજ સ્ટૂલ ન જવું કે પછી ખૂબ કઠિનાઈથી જવું એ બંને કબજિયાતના મુખ્ય લક્ષણો છે. લક્ષણો: પેટમાં ભાર લાગવો, ભૂખ ન લાગવી, માથાનો દુખાવો, ઊંઘ ન આવવી, ચીડિયાપણું, ગેસ અને એસિડિટી. જો લાંબા સમય સુધી કબજિયાત રહેશે તો પાઇલ્સ, ફિશર અને ગેસ રિલેટેડ બીમારીઓ થઈ શકે છે. કબજિયાત કેમ થાય છે? પાણી ઓછું પીવાથી, તળેલું, મસાલેદાર અને ઝટપટ ખાવાથી, ફાઇબરનો અભાવ, વધારે તણાવ, ઓછી કસરત, ઊંઘનો અભાવ. ગોળ jaggery નો રોલ. ગોળ આપણા ayurvedaમાં ખૂબ મહત્વનો માનવામાં આવ્યો છે. તે માત્ર મીઠાઈ નહીં, પરંતુ પ્રાકૃતિક દવા છે. ગોળના ફાયદા: પાચનતંત્રને શક્તિ આપે છે, લીવર ડિટોક્સ કરે છે, કબજિયાત દૂર કરે છે, આંતરડામાં જમા થયેલા ઝેરને બહાર કાઢે છે, ખૂનમાં હિમોગ્લોબિન વધારે છે. આથી જો ગોળને કેટલીક ખાસ વસ્તુ સાથે લઈએ તો તેનો અસરકારક પ્રભાવ મળે છે. ગોળ સાથેની ત્રણ વસ્તુઓ, કબજિયાતનો અંત. હવે મુખ્ય મુદ્દા પર આવીએ. ગોળ સાથે જો તમે આ ત્રણ વસ્તુ ખાશો તો કબજિયાત જડમૂળથી ગાયબ થઈ જશે. એક, ગોળ વત્તા તલ, સેસમી સીડ્સ. તલમાં ભરપૂર ફાઇબર, કેલ્શિયમ અને મિનરલ્સ હોય છે. તલ અને ગોળ સાથે ખાવાથી પાચન તંત્ર મજબૂત બને છે. આંતરડામાં લુબ્રિકેશન થાય છે એટલે સ્ટૂલ સરળતાથી બહાર આવે છે. કેવી રીતે ખાવું? સવારે કે રાત્રે સૂતા પહેલા એક ચમચી તલ અને નાનો ટુકડો ગોળ ખાઈ લો. બે, ગોળ વત્તા આદુ, ડ્રાય jinger પાવડર અથવા સૂંઠ. આદુ ગરમ તાસીર ધરાવે છે. તે પાચનક્રિયાને તેજ કરે છે અને ગેસ, એસિડિટી દૂર કરે છે. ગોળ સાથે આદુ લેવાથી આંતરડાની ચળવળ, બાઉલ મૂવમેન્ટ સુધરે છે. કેવી રીતે ખાવું? એક ચપટી સૂંઠ પાવડરને નાનકડા ગોળના ટુકડા સાથે લઈ શકો છો.
ખાસ કરીને ભોજન પછી ખૂબ અસરકારક છે. 3. ગોળ વત્તા ઘી. ઘી. ઘી આપણા આંતરડાને ચિકાશ આપે છે. ગોળ સાથે ઘી લેવાથી સ્ટૂલ સોફ્ટ બને છે અને સરળતાથી બહાર આવે છે. કેવી રીતે ખાવું? રોજ રાત્રે સૂતા પહેલા એક ચમચી ગોળ સાથે અડધી ચમચી ઘી લઈ લો. આ ત્રણેય વસ્તુઓને એકસાથે કે અલગ અલગ લઈ શકો છો. ગોળ વત્તા તલ સવારમાં, ગોળ વત્તા આદુ ભોજન પછી, ગોળ વત્તા ઘી રાત્રે સૂતા પહેલા. આ રીતે નિયમિત રીતે લેશો તો કબજિયાત હંમેશા માટે દૂર થઈ જશે. વધારાના ઘરગથ્થુ ઉપાય. રોજ સવારે ખાલી પેટે 2 ગ્લાસ ગરમ પાણી પીવો. ખોરાકમાં સલાડ, લીલા શાક, ફળો વધુ લો. દૂધમાં 2 અંજીર રાતે પલાળી સવારે ખાઓ. દહીં, છાશ નિયમિત પીવો. નિયમિત ચાલવું, કસરત કરવી. ચેતવણી: વધારે ગોળ ખાવાથી બ્લડ સુગર વધી શકે છે, એટલે ડાયાબિટીસના દર્દીએ સાવચેતી રાખવી. જો લાંબા સમયથી કબજિયાત રહેતી હોય તો ડોક્ટરની સલાહ લેવી. સમાપન. મિત્રો, કબજિયાત એક સામાન્ય સમસ્યા છે, પણ જો તેને અવગણશો તો ગંભીર બીમારીઓ પેદા કરી શકે છે. ગોળ સાથે આ ત્રણ વસ્તુ તલ, આદુ અને ઘી નિયમિત ખાશો તો કબજિયાત જડમૂળથી ગાયબ થઈ જશે. તમે પણ આ નુસ્ખો અજમાવો અને અમને કોમેન્ટમાં જણાવો કે તમને કેટલો ફાયદો થયો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.